અંધજન મંડળ અમદાવાદ સંચાલિત માલપુર વિઝન સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. અંધજન મંડળ અમદાવાદ સંચાલિત માલપુર વિઝન સેન્ટરનું ઉદ્ઘાટન કાર્યક્રમમાં બાયડના લોકપ્રિય ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલા, રાજેન્દ્રભાઈ શાહ પ્રમુખ શ્રી અંધજન મંડળ, રોહિતભાઈ શાહ પ્રમુખ શ્રી માલપુર પ્રદેશ આરોગ્ય મંડળ, જીતેન્દ્રભાઈ શાહ પ્રમુખ શ્રી સમતા વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ, કનુભાઈ શાહ, કે કે શાહ આરોગ્ય મંડળ વાત્રક, અમરીશભાઈ પંડ્યા સહમંત્રી પ્રદેશ આરોગ્ય મંડળ માલપુર તેમજ ડોક્ટર ધર્મેન્દ્રભાઈ જેના તેમજ અંધજન મંડળના ટ્રસ્ટીશ્રીઓ, હોદ્દેદારશ્રીઓ, ક્ષમતા વિકાસ ટ્રસ્ટના હોદ્દેદારશ્રીઓ અને માલપુર આરોગ્ય મંડળના પ્રદેશ પ્રદેશના હોદ્દેદારશ્રી તેમજ મોટી સંખ્યામાં સેવાભાવી કાર્યકર મિત્ર અને સેવાભાવી લોકો કાર્યક્રમમાં ઉપસ્થિત રહી કાર્યક્રમ સફળ બનાવ્યો. રિપોર્ટર વનરાજ શિખાટ, માલપુર.